જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું વાયરલ ટામેટા અને કાચી કેરીની ટેસ્ટી chutney. તમે જો આ chutney એકવાર બનાવી લેશો તો શાકની પણ જરૂર નહીં પડે. તો આ એકદમ ઇઝી ચટણીની રેસીપી ચાલો જોઈ લઈએ. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો ચાલો ટેસ્ટી ચટણીની રેસીપી હવે શરૂ કરીએ. તો સૌથી પહેલાં chutney બનાવવા માટે મેં અહીંયા એક તોતાપુરી કેરી લઈ લીધી છે. તેને એકદમ સારી રીતે ધોઈ, સાફ કરી અને તેની છાલ કાઢી લઈશું. આ કેરી થોડી ખાટી મીઠી આવે છે, વધારે ખાટી નથી હોતી, એટલે chutney ખૂબ જ સરસ બનીને રેડી થાય છે. એટલે તમારે પણ એવી કેરીની પસંદગી કરવાની જે વધારે ખાટી ન હોય. અહીંયા એકદમ સરસ છાલ કાઢી લીધા પછી તેના ટુકડા કરી લઈશું. મોટી સાઈઝમાં ટુકડા કરી લેવાના છે, કેમ કે આપણે તેને થોડી શેકીશું હજુ એટલા માટે. તો આ રીતે રફલી કટ કરી લેવાની છે કેરીને. કેરી એકદમ સરસ કટ થઈ જવી જોઈએ. તેની જે ગોટલાનો ભાગ છે તેને રિમૂવ કરી દેવાનો છે. હાર્ડ જે પાર્ટ આવે તેને બિલકુલ એડ નથી કરવાના. હવે અહીંયા મેં 250 ગ્રામ ટામેટાં લઈ લીધા છે. કેરી પણ મેં 250 ગ્રામ લીધી હતી અને ટામેટાં પણ મેં 250 ગ્રામ લીધા છે. તો ટામેટાનો ઉપરનો ભાગ કટ કરી તેને બે ભાગમાં આપણે ડિવાઈડ કરી લઈશું ટામેટાને. તો જે આ chutney છે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે પણ બનાવી દઈએ અને ટેસ્ટ કરી લઈએ કે આ chutney કેવી લાગે છે. તો chutney બન્યા પછી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ મજા આવે છે. તો અહીંયા ટામેટાં પણ કટ થઈ ગયા છે અને કેરીને પણ છાલ ઉતારી તેને પણ એકદમ સારી રીતે કટ કરી લીધી છે. તો હવે ગેસ પર તવો મૂકી તેને એકદમ સરસ 2થી 3 ચમચી તેલ ગરમ કરી તેની અંદર કેરી એડ કરી દઈશું. કેરી એડ કરી અને જે ટામેટાં કટ કરીને રાખ્યા છે તેને પણ એડ કરી દેવાના છે. એકદમ સરસ ટામેટાં અને કેરીને કૂક કરી લેવાના છે. તો ગેસની જે ફ્લેમ છે અહીંયા મેં મીડિયમ રાખી છે. મીડિયમ ગેસ પર આપણે કેરી અને ટામેટાને બંને સાઈડથી એકદમ સરસ કૂક કરી લેવાના છે. બિલકુલ ટામેટામાં કચાશ ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. ટામેટાં એકદમ સરસ કૂક કરી લેશું તો આ ચટણીનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે ટામેટાં સરસ કૂક કરી લેવાના. અહીંયા મેં તેની સાથે થોડા લસણ એડ કર્યા છે.
તેનો ફ્લેવર આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે. અને લસણની સાથે સાથે થોડા ઓછા તીખા લીલા મરચાં પણ મેં એડ કર્યા છે. તમારે જે પ્રમાણે ચટણીમાં તીખાશ જોવે તમે એ પ્રમાણે લીલા મરચાં એડ કરી શકો છો. હવે એકદમ સરસ એક સાઈડથી ટામેટાં અને કેરી કૂક થઈ જાય એટલે તેને બીજી સાઈડ પલટાવી અને બીજી સાઈડ પણ એકદમ સરસ કૂક કરી લેવાના, જેથી તેમાં બિલકુલ કચાશ ના રહે. કચાશ નહીં રહે તો જે આપણી chutney છે એ ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો બંને સાઈડથી ઉલટ પુલટ કરીને ટામેટાં, કેરી, લીલા મરચાં અને લસણને એકદમ સારી રીતે આપણે કૂક કરી લેવાનું છે. તો આ chutney તમે રાઈસ સાથે, રોટલી સાથે, પૂરી સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા હવે બંને સાઈડથી એકદમ સરસ ટામેટાં, કેરી એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો આપણે હવે તેને તેલમાંથી બહાર કાઢી લેવાનું છે અને હજુ જે કેરી થોડી બચી ગઈ છે તેને પણ આપણે કૂક કરવાની છે એટલા માટે. તો અહીંયા કેરી ટામેટાને બીજી ડીશમાં આપણે કાઢી લઈશું તેલમાંથી અને બાકી બચેલી કેરી અહીંયા મેં એડ કરી દીધી છે કૂક થવા માટે. તેની સાથે થોડું જીરું એડ કર્યું છે અને થોડા મીઠા લીમડાના પત્તા એડ કર્યા છે, જેનો ટેસ્ટ આ ચટણીમાં ચાર ચાંદ લગાવી દે છે. તો તમારે પણ થોડું જીરું અને મીઠા લીમડાના પાન જરૂરથી એડ કરવા. જ્યાં સુધી એ કૂક થાય છે ત્યાં સુધી આપણે ટામેટાની જે છાલ છે તેને રિમૂવ કરી લઈએ. તમે ના રિમૂવ કરો તો પણ આ chutney ખૂબ જ સરસ લાગે છે, પણ મેં અહીંયા ટામેટાની છાલ રિમૂવ કરી લીધી છે જેથી chutney એકદમ સ્મૂધ બને એટલા માટે. તો હવે એકદમ સરસ ટામેટાની છાલ રિમૂવ કર્યા પછી ટામેટા અને કેરીને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. એકદમ સરસ સ્મૂધ પેસ્ટ બનાવીને રેડી કરવાની છે એટલા માટે મિક્સર જારમાં ટામેટા અને કેરીને એડ કરીશું. તેની સાથે જે બીજી કેરી આપણે જે કૂક થવા માટે મૂકી હતી તેને પણ સાથે સાથે આપણે એડ કરી દેવાની છે. તો જે આપણે આ ચટણીમાં મીઠા લીમડાના પાન, જીરું, લસણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો તમારે જરૂરથી એડ કરવા. હવે એકદમ સરસ ટેસ્ટ માટે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, જેથી ચટણીનો કલર ખૂબ જ સરસ આવે. હવે પીસીને રેડી કરી લઈશું એકદમ સ્મૂથ chutney. તો chutney પીસાઈને રેડી થઈ ગઈ છે. જો તમને વધારે તીખાશ જોઈએ તો થોડું તમે તેની અંદર લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. હવે મેં અહીંયા થોડા એકદમ ઝીણા સમારેલા ધાણા એડ કર્યા છે. તેની સાથે થોડી કાચી એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે અને એકદમ થોડો ખાટો ટેસ્ટ આવે એટલા માટે થોડું લીંબુ એડ કર્યું છે. તમે લીંબુની જગ્યા પર થોડો ચાટ મસાલો પણ એડ કરી દીધો છે અને થોડો સંચળ પાવડર એડ કર્યો છે, જેથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે એકદમ સરસ મિક્સ કરી લેશું અને એકદમ ચટપટી એવી કાચી કેરી અને ટામેટાની ચટણી રેડી થઈ ગઈ છે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી. અને આ ચટણી જો તમે બનાવી લીધી તો એક વીક માટે તમે આ ચટણીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે અને તમારે શાક બનાવવાની પણ ઝંઝટ નથી રહેતી. જો તમે એકવાર આ ચટણી બનાવી લીધી તો શાકની પણ જરૂર નહીં પડે, કેમ કે આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલા માટે. તો તમે આ વાયરલ ટામેટા અને કાચી કેરીની ચટણી જરૂરથી ટ્રાય કરજો અને આવી અવનવી રેસીપીઓ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને જરૂરથી સપોર્ટ કરજો. વિડીયો જોતા પહેલાં એક લાઈક જરૂરથી કરજો અને તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, મને ખૂબ જ ગમશે. આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. આવજો.